તુલા રાશિ ગુરુવાર સુકર્મા યોગા કૃતિકા નક્ષત્ર સૂરજ તમારા માટે પ્રગતિ માટે ફાયદાકારક દિવસ હે. ગુરુ અને ચંદ્ર સહિત રાજયોગ દ્વારા ટૂંક સમયમાં પંચ બનાવવામાં આવી રહ્યો છે, જેના કારણે તમે મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો હોતે સંપત્તિ કમાવવાની ક્ષમતા હશે. તમારી કુંડળીમાં શનિ આ સમયે પાંચમા મકાનમાં સંક્રમિત થઈ રહ્યો છે, જ્યારે રાહુલ છઠ્ઠા મકાનમાં છે. લગ્ના ઉપર મંગળની દ્રષ્ટિ અને મંગળ તમારી કુંડળીના સાતમા મકાનમાં સંક્રમણ કરી રહી છે. આ સમયે કેતુ આ સમયે તમારી કુંડળીની સંધ્યાકાળમાં સંક્રમિત થઈ રહ્યો છે. એક નવો દિવસ, ગુડ ડે, શુભ સમય. તમારા દ્વારા કરવામાં આવેલ કાર્ય સફળ થશે. જીવન સુખ આપે છે ત્યારે આનંદમાં ઉત્સાહ વધે છે. તમને દુષ્કાળ અને લાભનો પ્રકાર મળશે. તમને ઇચ્છિત સફળતા મળશે. શુભ સમય નોકરીના વ્યવસાયમાં વધશે. પછી સમય શુભ છે, પછી વધુ સારા પરિણામો પણ પ્રાપ્ત થશે. જો તમે સંપત્તિમાં ફાયદાકારક છો તો તમે તમારા જીવનમાં આજે ખૂબ પ્રભાવશાળી હોશે. ત્યાં મોટી નફાની તકો હશે, કારણ કે કાર સફળ થશે. સફળતા એ વિદ્યાર્થીના જીવનમાં સફળતાનો સરવાળો છે, જ્યારે સંપત્તિ લોકો માટે સારા નસીબનો સરવાળો હે. આજે તમારી કુંડળીમાં પાંચમા ગરીબ રાજયોગમાં બૌદ્ધિક ચંદ્ર અને ગુરુ સન શુક્રને સંક્રમિત કરી રહ્યા છે, જે ઘણા પ્રકારના ખુશી આપશે, તમારા માટે વિશેષ લાભ લાવશે, મુશ્કેલી ખલેલ પહોંચાડશે, તમારું જીવન કાબૂમાં આવશે, સરવાળો પ્રગતિ કરવામાં આવશે, શ્રેષ્ઠ પરિણામો ફાયદાકારક રહેશે. જીવન છે જીવન રાહુ પીરિયડ સુખ પૂરું પાડશે. રાહુ સમયગાળા દરમિયાન 25 મિનિટથી 2થી 4 મિનિટ સુધી કોઈ શુભ કાર્ય શરૂ કરશે નહીં. દિવસ તમારા માટે વધુ સારા પરિણામો લાવશે. લકી તમને શુભ બનાવશે અને તમારા સપનાને સાકાર કરશે. આજે તમારા માટે સફળ સફળતા છે. તેથી તુલા રાશિના લોકોને તે જાણવા દો કે આજની તુલા રાશિ શ્રી રામ જય હનુમાન તેને ફ્રી નવ મેન ઓઇલ મીઠાના સંકટથી બચાવો. મહાવીર હનુમાન હનુમાન સંકટ મોચન કૃપાનિધાન જય હનુમાન જય હનુમાન. પ્રેમ વાંચવા અને નિર્ણય વાંચવા માટે વપરાય છે. વર્તુળમાં ક્યાંક સાબિત કરો હનુમાનજી. હનુમાનજી તમને નસીબદાર બનાવે છે, કટોકટીથી તમારું રક્ષણ કરે. હયોગેશ કૃતિકા નક્ષત્રને સૂર્યના પ્રભાવથી દિવસની શરૂઆત હોત કૃતિકા નક્ષત્રના પ્રભાવથી પ્રભાવિત થશે અને સૂટજી તમારા જીવનમાં ઉત્સાહમાં વધારો કરશે. દિવસ સુખનો સરવાળો બનાવવા માટે ફાયદાકારક રહેશે. તે પ્રગતિનો સરવાળો બનાવવાનું ભાગ્યશાળી બનશે, કારણ કે સુકર્મા યોગમાં જ્યારે દિવસ સૂર્યની અસરથી શરૂ થશે તે સમયે તમારી કુંડળીમાં શુક્ર શુક્ર ગુરુ ચંદ્ર અને બુધના પંચગ્રાહી રાજયોગ બનાવવામાં આવશે. Will power તમને જાગૃત કરશે.
આજે પંચાઘી યોગ તમારા જીવનમાં આનંદ લાવશે. દિવસ તમારા માટે ખૂબ ઉત્સાહ વધારવા માટે તમારા માટે શુભ સાબિત થશે. આજે તમારી શક્તિમાં વધારો થશે અને તમને જીવનમાં આદર મળશે. મંગળ કુંડળીના સાતમા મકાનમાં સંક્રમણ કરતા જોવા મળશે અને પાંચમા મકાનમાં, છઠ્ઠા મકાનમાં શનિનું સંક્રમણ અને તમારા માટે દ્વાદશમાં કેતુનું સંક્રમણ દિવસ સાબિત કરશે. જીઆઈ વધારાની આવક માટે આજે ગમે તે કામ કરશે, તમે સફળ થશો, કારણ કે પનાજીની જેમ રાજા યોગની રચના જે તમારા જીવનમાં સંપત્તિમાં વધારો કરે છે, તમારું જીવન તમારા જીવનમાં ખુશી લાવે છે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ ખૂબ જ સફળ છે. સફળતા અને વધુ સારા પરિણામો છે. તમને જીવનમાં ખુશી મળે હે. તમારા પગલાઓ ધબકારા કરતી વખતે પ્રગતિ તરફ આગળ વધે છે, કારણ કે મોટી અસર આજે છે. શુક્ર તમારી કુંડળીમાં સ્થાનાંતરિત થઈ રહી છે. શુક્ર ગુરુ, ચંદ્ર અને બુધ શુક્રને સંક્રમિત કરી રહ્યો છે. જ્યારે કિશોરજી તમારા નફાના ભગવાન છે, ચંદ્ર ચંદ્રનો ભગવાન છે, પછી જૂના ભાગ્યના ગુરુનો ભગવાન, શક્તિનો ભગવાન ભગવાન છે, જેના કારણે આજે તમારો જીવન પ્રભાવ એક આકર્ષક વ્યક્તિત્વ હશે. શ્રેષ્ઠ પરિણામ, શ્રેષ્ઠ પરિણામો હશે. તમે તમારા લક્ષ્યને પૂર્ણ કરશો. દિવસ ખૂબ ફાયદાકારક રહેશે. તમે વધુ પૈસા કમાવવામાં સફળ થશો. તમે જીવનમાં વધુ મેળવશો. દુશ્મન તમારામાં જીતવાની શક્તિ, તમારી ઈચ્છાશક્તિ મજબૂત હશે. આજે મોટા ફેરફારોનો સરવાળો દેખાય હે. સમજણ સાથે કામ કરવું વધુ ફાયદાકારક રહેશે. તે વધુ નસીબદાર પણ હશે. લગ્ન જીવનમાં પ્રેમ વધશે, પ્રેમ વધશે. તમારા માટે નસીબ બદલવા માટે આજે ફાયદાકારક દિવસ છે. નસીબ સારું હે. તમારા જીવનમાં અમે સંપત્તિના વૈભવને વાંચીશું. આજે ખુશી લાવશે, કારણ કે શનિ કુંડળીના પાંચમા ઘરમાં સંક્રમણ છે. તે ગુરુ અને તે પછી પણ હસ્તા નક્ષત્ર અસરમાં ચંદ્રથી પ્રભાવિત થયો હતો. મંગળ દ્વારા અસર થઈ છે અને આ સમયે તમે સારા નસીબ પ્રાપ્ત કરવામાં નસીબ મેળવશો. ત્યાં સુધી ગુરુ દ્વારા રેવાથી નક્ષત્રમાં બુધથી પ્રભાવિત થાય છે, કારણ કે બુધ તમારા ભાગ્યનો માસ્ટર છે. પ્રેમચંદજી, પ્રગતિ, પ્રગતિ, સુખ સંપત્તિને સારી તક મળશે. તે સારી તક છે સંપત્તિ મેળવવા માટે. તમારું પરિણિત જીવન ખૂબ સારું રહેશે. ઘણી બધી સમસ્યાઓથી જીવનને દૂર કરવામાં આવશે. આજે તમારા ભાષણમાં પણ મીઠાશ આવશે અને જીવનમાં પણ વધુ સારા પરિણામો પ્રાપ્ત કરશે. સૂર્ય અને ચંદ્રના સંક્રમણ દ્વારા ગુરુના પ્રભાવને કારણે મહાન ગુરુ જીવનના ઘણા પ્રકારના ફાયદાઓ પ્રદાન કરશે. જીવનની સમસ્યાઓ પણ દૂર કરવામાં આવશે, જે તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. આજે તમે પણ અસરકારક બનશો. વધુ સારા પરિણામો તમારા ભાગ્ય માટે અભિનંદન છે અને તમારું જીવન કોઈ પણ નવું કામ શરૂ થશે. દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. દિવસ નસીબદાર દિવસ હશે.
દિવસ શોષી લેવામાં આવશે. દિવસ સવારે 4 વાગ્યે સવારે 4 વાગ્યે શરૂ થશે, જ્યારે અમૃત આવતીકાલે સાંજે 7 વાગ્યે તમારા જીવનમાં ખુશી લાવશે અને તમને વાવણીની મૂર્તિમાં મોટી સફળતા મળશે અને સર્વર્થમાં શુભ કાર્ય મળશે. સિદ્ધ યોગ એક નવી શરૂઆત હતી, સપના સાકાર થશે, શુભ પરિણામો આપવાનો ફાયદાકારક દિવસ. રાહુ સમયગાળા દરમિયાન 25 મિનિટથી 2થી 4 મિનિટ સુધી કોઈ શુભ કાર્ય ન કરો. તમે ભાગ્યશાળી હો. જંગલમાં નફો મેળવવા માટે, શુભ પરિણામો મેળવવા માટે, શુભ પરિણામો મેળવવા માટે તમે તમારા માટે વધુ સારી શરૂઆત માટે ઓફર ફરનો લાભ લેવા માટે પૂર્વ દિશાથી દિવસ શરૂ કરશો. જો નસીબ પ્રથમ ક્રમે છે તો તુલા રાશિના લોકો ખૂબ જ શુભ હોય. તમે ખૂબ નસીબદાર છો. ગ્રહોની સ્થિતિ યોગમાં નસીબનો સરવાળો બનાવે છે. તે ખૂબ ખુશી આપશે, તે પરિસ્થિતિમાં સુધારો કરશે, તે પરિસ્થિતિમાં સુધારો કરશે.